રાજકોટમાં સામૂહિક આપઘાતના પ્રયાસ મુદ્દે પ્રદેશ કોંગ્રેસના મુખ્ય પ્રવક્તા બોલ્યા. રાજકોટમાં સામૂહિક આપઘાતનો પ્રયાસ એ ખૂબ જ ચિંતાનો વિષય છે અને ગુજરાત ગતિશીલ અને પ્રગતિશીલ હોવા છતાં દર મહિને એક પરિવાર સામૂહિક આપઘાત કરે છે. સરકાર મોંઘવારીમાંથી રાહત આપે અને રોજગારીની નવી તકો ઊભી કરે. સાથે એ પણ કહ્યું કે ખોટા ખર્ચ બંધ કરીને રાહત આપે તો સામાન્ય લોકોની મુશ્કેલી ઘટે.
તેવા સંજોગોમાં રાજકોટની ગંભીર ઘટના, એક પરિવાર આઠ લોકો જેટલા સામૂહિક રીતે આત્મહત્યાનો પ્રયાસ કર્યો છે. આ ગંભીર અને ચિંતાનો વિષય એટલા માટે, એક તરફ આપણે ગુજરાતને પ્રગતિશીલ અને ગતિશીલની ગાય વગાડીને જાહેરાતો કરી અને બીજી બાજુ ગુજરાતમાં એ સુરત હોય, જામનગર હોય, રાજકોટ હોય, અનેક જગ્યાએ સામૂહિક રીતે, એટલે કે દર મહિને એક પરિવાર સામૂહિક આત્મહત્યા કરે છે. રાજકોટનો બનાવ એ રાજ્ય સરકારની જે અમીર તરફી નીતિ અને સામાન્ય માણસને મુશ્કેલીમાં મૂકે, મધ્યમ વર્ગને મુશ્કેલીમાં એવી નીતિને ઉજાગર કરતી હોય તેમ આર્થિક તંગીમાં ભીંસમાં આવેલા આખા પરિવારે સામૂહિક આત્મહત્યાનો પ્રયાસ કર્યો છે.